શિક્ષણ એ બહુ અગત્યની વસ્તુ છે, બહુ જરૂરની વસ્તુ છે. જો દેશ હાવ અજ્ઞાત લે તો દેશનો વિકાસ કે ઉત્કર્ષ થઈ શકે નહીં. શિક્ષણ જો હશે તો જ એનો વિકાસને દેશ આગળ આવી શકે. કે પહેલેથી શિક્ષણને માટે પોતાના જે મા બાપ છે એ પણ જવાબદાર છે. એટલે કહેવાનું કે મા બાપને પહેલે જો સારી રીતે આપણા સંસ્કારો હોય તો પહેલેથી બાળકને સારી રીતે પ્રેમથી, હેતથી, વહાલથી એને આ બધા સંસ્કારો આપે. પછી છોકરાને આ પ્રમાણે ભણવામાં પૈસા એ સારી રીતે ખર્ચે છે, એનું ના નથી, પણ છોકરો શું ભણે છે, કેવું ભણે છે એની પાછી ચિંતા નહીં કે એ ત્યાં જઈને બગડે છે કે સુધરે છે. દારૂની બોટલ લઈને આવ્યો, હવે એ ત્યાં શિક્ષણ ત્યાં એ થતું હોય, પણ કોલેજમાં થાય છે, હકીકત વસ્તુ છે, એમાં કંઈ નાય નથી. છોકરાઓ જાત જાતના પાર્ટીઓ કરે છે અને બધી પાર્ટીઓમાં આવું ઘણું ઘણું બધું થાય છે. હવે એ શું થયું, એ ક્યાં સંસ્કાર રહ્યા? એટલે કહેવાનું શું છે કે એ વસ્તુ ન જ થાય એવું એના જીવની અંદર દ્રઢ થવું જોઈએ. બાળકને પહેલેથી જ એનો અભાવ થઈ જવો જોઈએ તો વસ્તુ ના થાય. આપણે પહેલાંની વાત સાંભળીએ છીએ કે એને હક માટે નહોતા ભણાવતા, પણ એક પ્રજા સુંદર તૈયાર કરવી, શિક્ષણવાળી, સંસ્કારવાળી, એ ભાવનાથી એ લોકો ભણાવતા. અને સ્વાવલંબી પહેલેથી જ બનવાનું હતું કે પોતાની જાતે કપડાં ધોવે, પોતાની જાતે પેલું લાકડા લાવે, રસોઈ કરે, નીચે સૂવાનું, ગુરુ કે એમ કરવાનું. હવે શિક્ષણને આપણે કહીએ મહત્ત્વ હજાર ગણું આપ્યું છે, એવું છોકરાને પણ સમજવું જોઈએ. જો આટલા બધો ખર્ચો થતો હોય ને જો આપણે ન ભણીએ તો પછી આપણે દેશની સેવા નથી કરી શકતા. દેશને માટે આપણે ભણીને તૈયાર કરીને દેશની સેવા કરવી છે, તો પછી એને ખબર જ ના હોય કે આપણી પાછળ શું થાય છે. એ જાણે કે આ ખાવા પીવાનું એટલે કપડાના ટાઈ બાય મળી ગઈ એટલે પતી ગયું, એટલામાં જ મજા છે એમને, એટલું જ એમને જાણે છે. પણ આપણી પછવાડે મા બાપે ખર્ચો કરે છે અને સરકારે ખર્ચો કરે છે, તો એ ખર્ચો તો જો આપણે વિચાર કરવો જોઈએ ને કે આપણે ભણીને તૈયાર કરીને એક પૈસો આપણે માટે ખર્ચાય છે એ આપણી જવાબદારી થાય છે. અને શિક્ષકે પણ સમજવું જોઈએ કે અમારી પાછળ સરકાર આટલો પગાર ખર્ચો કરે છે, આટલી બધી સગવડો આપે છે, તો અમારે પણ કેમ કરીને આ તૈયાર છોકરા તૈયાર થાય. માસ્તરને પણ કે એને ભણવું હોય તો ભણે, ને કાંઈ અમારી તો બરાબર છે જ, પૈસા પગાર સરકાર મા બાપ આપી જ દે છે, એટલે બહુ ગરજ ના રહી એમ. કારણ કે સરકારથી પૈસા મળે છે એટલે મળવાના જ છે, અમે ભણાવીએ કે ના ભણાવીએ તો મળવાના તો છે જ.
શિક્ષણ માટેનું પણ એક પૈસા ખર્ચે છે એમાં ના નથી, પૈસા સારી રીતે છોકરા પાછળ ખર્ચવા તૈયાર છે કે સારામાં સારો છોકરો સારું શિક્ષણ મેળવે એટલા માટે. એટલે આવી વસ્તુ છે એટલે આપણે કહેવાનું, એટલે આ પછવાડાનો વિચાર કરવો જોઈએ, મા બાપે વિચાર કરવો જોઈએ છોકરો સારામાં સારો બને. અને એ પોતાનો ખર્ચો તો છે ને સરકારનો ખર્ચો છે. શિક્ષકોએ પણ સમજવું જોઈએ કે આપણી પછવાડે આટલો ખર્ચો થાય છે તો આપણે શિક્ષણમાં છોકરાઓનું સારું થાય. તો આજે આ શિક્ષણની વાત જે ચાલી છે એ શિક્ષણ બધા સુધારવા માટે પ્રયત્ન કરે, શિક્ષણ સુધારવું. શિક્ષકો છે, મા બાપ પણ સમજે કે એમનું જે કર્મ છે એમને પણ બજાવવાનું છે. તો દરેકે પોતપોતાના કર્મમાં કુશળતા આવે તો બધો બરોબર રાગે ચાલે, પણ એ ના હોય તો ક્યાંથી ચાલે? કોઈપણ કાર્યમાં બધી જ બધી અનુકૂળતા થાય તો બરોબર સારું ચાલે. પ્રાર્થના કરીએ કે આ શિક્ષણ એ સુધરે, બાળકો સુધરે, શિક્ષકો સુધરે, મા બાપો સુધરે અને સારું શિક્ષણનું કામ થાય એ માટે આશીર્વાદ.